નમસ્કાર દર્શક મિત્રો, રામ રામ બધાને. તો આવી ગયા છીએ આપણે ફરીથી વાડીમાં મરચાં વાવવાની તૈયારી. પહેલાં આવી રીતે છાતી હાંકીને પછી ખાડામાં ખાતર કમ્પોસ્ટ નાખી રહ્યા છીએ. વર્મી કમ્પોસ્ટ છે, સુપર કમ્પોસ્ટ ખાતર શ્રી રામકૃષ્ણ ટ્રસ્ટ કુકમાથી લઈને પાયાના ખાતર તરીકે ઉપયોગ કરી રહ્યા છીએ, જેમાં અઢાર જેવા કુદરતી તત્વો મિશ્રણ કરેલા છે, જેમાં ગાયનું છાણ ને ગૌકૃપા અમૃતમ, બેક્ટેરિયા, જીપ્સમ વગેરે જેવા ઘણા બધા ચૂનો બધા જે કુદરતી રીતે મળી આવે છે તે જ ખાતરમાં ઉપયોગ કરેલો છે. તો દેખાડો આપણે કેવી રીતે અમે કરી રહ્યા છીએ. છે ગૌ સંજીવની સુપર કમ્પોસ્ટ ખાતર, જીવામૃત, વર્મી વોશ યુક્ત સંપૂર્ણ પ્રાકૃતિક ખાતર, શ્રી રામકૃષ્ણ ટ્રસ્ટ. અને યુવરાજસિંહ આવી ગયા છે ગુણ લઈને. અને આવી રીતે આપણે ટ્રેક્ટર ચાલુ છે ત્યાં સાથેથી આવા પારા ખાડા કરી અને એમાં ખાતર ભરી રહ્યા છીએ અત્યારે પાયાના ખાતર તરીકે. આ આપણું ખાતર ભરાઈ ગયું છે અહીંયા. અને પછી આના ઉપર રોપ આપણે તૈયાર લીધો છે, તો સીધો મરચીનો રોપનું વાવેતર થશે. પહેલાં ડ્રીપની લાઈનો પાથરી સીધી લાઈન કરી અને પછી એના ઉપર મરચીનું વાવેતર થશે. તો જોઈએ કેવું રિઝલ્ટ મળે છે મરચીમાં સુપર કમ્પોસ્ટ ખાતર. અને પછી જીવામૃત અને ગૌકૃપા અમૃતમ આપશી, સાથે ખાટી છાશ અને ખાલી ગૌમૂત્ર પણ આપશી. અને સ્પ્રે તરીકે પણ ખાટી છાશ, ગૌમૂત્ર બે અલગ અલગ સ્પ્રે કરશી. અને બીજા જરૂર પડી તો નિમાસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, અગ્નાસ્ત્ર જે કુદરતી રીતે બનાવેલ દવા છે તેનો ઉપયોગ પણ કરશી. તો આજે સુપર કમ્પોસ્ટ ખાતર છે, ડીએપી યુરિયામાં જે સબસિડી મળે છે, સરકાર સબસિડી ડીએપી યુરિયા પાછળ અબજો રૂપિયા ખર્ચે છે, તો એના કરતાં આવી રીતે દેશી ખાતર જે કમ્પોસ્ટ કરેલું હોય એના ઉપર સરકાર સબસિડી આપે તો ગાય માતા બચી રહે, ખેડૂતોને ઘણો ફાયદો થાય, પ્રકૃતિ પણ બચી રહે અને મનુષ્યનું સ્વાસ્થ્ય પણ ખૂબ સારું રહે. તો લોકો આના તરફ ધ્યાન આપે અને કમ્પોસ્ટ ખાતર ઉપર સબસિડી મળે તો ખૂબ જ સારું રિઝલ્ટ મળી શકે એમ છે. આપણે પણ બધા એવો પ્રયત્ન કરીએ કે વધારે વધારે કમ્પોસ્ટ ખાતર, દેશી ખાતર કમ્પોસ્ટ કરીને વાપરી અને બને એમ ડીએપી યુરિયાનો ઉપયોગ ઓછો કરી. અમે છેલ્લા દસ વર્ષથી આ પ્રાકૃતિક ખેતી, ગાય આધારિત ખેતી કરી રહ્યા છીએ. એમાં કોઈ પણ પ્રકારનું નિંદામણ નાશક કે પછી રાસાયણિક ખાતર કે જંતુનાશકનો ઉપયોગ કરતા નથી. તમે પાછળ જોઈ શકો છો ખડ કેટલું બધું ઊભું છે સાઈડમાં ખાલી, પણ અમે કોઈ સ્પ્રે કે એવું કંઈ કરતા નથી.
અને આમાં ખડ કાઢવા માટે મજૂરો દ્વારા અને ટ્રેક્ટર દ્વારા, electrictractor દ્વારા જ પ્રયત્ન કરી છે. અત્યારે પણ મજૂર મગફળીમાં ખડ કાઢી રહ્યા છે. તો કોઈ પણ જંતુનાશક અને નિંદામણનાશક દવાનો ઉપયોગ કર્યા વગર, રાસાયણિક ખાતરનો ઉપયોગ કર્યા વગર આપણે ખેતી કરી રહ્યા છીએ. આપણે આવી રીતે કમ્પોસ્ટ ખાતર નાખી રહ્યા છીએ તગારાથી અને ગુણથી પણ. તો કેવું રિઝલ્ટ મળશે આપણને મરચામાં જોઈએ. તો આપણે લાલ મરચું, લાલ મરચીનું વાવેતર કરશી, મતલબ કે પાવડર બનાવવા માટે મરચીનું વાવેતર કરી રહ્યા છીએ, લીલા મરચાં માટે નહીં. તો આપણું પ્રાકૃતિક ખેતીનું લાલ મરચું પણ આપણે વેચાણ કરશું અને સીધા ડાયરેક્ટ વેચાણ કરશું, ગ્રાહકો સુધી સીધું પહોંચશે. તો તમે પણ એવા પ્રયત્ન કરો ખેડૂત કે સારા ગ્રાહકોને સારું ખવડાવી શકો, ઝેર મુક્ત ખવડાવી શકો, જેથી કરીને પર્યાવરણ બસ બંધ કરી. આવી રીતે આપણે દાટી રહ્યા છીએ કમ્પોસ્ટ ખાતર નાખીને, પાછળ નાનો એવો ધોકો રાખી ઇલેક્ટ્રિક ટ્રેક્ટરથી.
આવી રીતે કમ્પોસ્ટ ખાતર નાખી અને ટ્રેક્ટર દ્વારા પાછળ સમાર રાખી નાની એવી અને દાટી રહ્યા છીએ આપણે. એ હાલ તો ભલે, વાંધો નહીં. હવે આના ઉપર ડ્રીપ પાથરીને પછી મરચીનો રોપ તૈયાર છે, એનું વાવેતર કરશું.